સુરતનું એક એવું રામ મંદિર જ્યાં ભગવાનની મૂર્તિ અથવા ફોટાની પૂજા નથી પણ મંત્ર પુસ્તકો સ્થાપિત કરવામાં આવ્યા છે આ મંદિરમાં ભગવાનનો કોઈ ફોટો કે મૂર્તિ નથી પણ માત્ર મંત્ર લખેલા પુસ્તકો છે અહીં વિશ્વ શાંતિ રામ સ્તંભ બનાવવામાં આવ્યો છે જે એકાવન ફૂટ ઊંચો છે આ સ્તંભથી આ સ્તંભની ભક્તો પ્રદક્ષિણા કરે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે મંદિરમાં પ્રદક્ષિણાનું ઘણું મહત્વ છે આ મંદિર બનાવવા માટે શ્રી રામજી મંદિર સેવા ટ્રસ્ટે વિનામૂલ્યે જમીન ફાળવી છે જે રામ મારુતિ સેવા ટ્રસ્ટ દ્વારા મંત્ર ભગીરથ કામ થઈ રહ્યું છે અહીં મંત્રલેખન લેખન પુસ્તક રૂપી ભગવાન શ્રી રામને બિરાજમાન કરવામાં આવ્યા છે મંદિરનું મહત્વ ઘણું જ રામ નામથી આપણને શાંતિ મળે જગતમાં શાંતિ થાય એવી પ્રાર્થના હા આપણે રામ નામ જે મંત્ર છે રામ વગર કામ ચાલે નહીં તો ઘણા બધા અહીંયાથી રામની ચોપડી લઈ જાય છે લખીને મહિને પંદર દિવસથી પાછા આપી જાય છે જેઓ પ્રદિક્ષણ કરે છે યા બાર પરીક્ષણ ફરવાથી એમની માનતા પૂરી થાય છે એટલે ઘણા બધા ભક્તો અહીં આવે છે. તો જો આટલો ફાયદો થતો હોય તો અમે લોકો પાસે અગિયારસો કરોડ રામ નામ લખાવ્યા છે. જે અહીંયાથી પુસ્તિકા આપવામાં તેમાં એકાવન વાળી પણ હોય છે ત્રીસ વાળી પણ હોય છે. તો લોકો એક જપ યજ્ઞ થાય ને કલયુગમાં નામ જપનું જ મહત્વ બતાવવામાં આવ્યું છે. ધોરાજીમાં રામ નવમીની શોભા યાત્રામાં લલિત વસોયાનોખા अंदाजમાં જોવા મળ્યા. લલિત વસોયા રાજ તલવાર રાસ અને ઢોલ વગાડતા नजर પડ્યા. રામ નવમીના તહેવારને લઈ ધોરાજીના વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રાનું આયોજન કરાયું છે જેમાં લલિત વસોયા પણ ઉપસ્થિત રહ્યા હતા

ભગવાન શ્રી રામની આજે રામનવમી છે એટલા માટે સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામ પ્રત્યેની આસ્થા શ્રદ્ધા અને ભગવાન શ્રી રામના જીવન ચરિત્રમાંથી શીખવા જેવા વિષયો પ્રત્યેની પ્રેમ એ દેખાઈ રહ્યો છે હું આજે ગર્વની લાગણી અનુભવું છું કે અયોધ્યામાં શ્રી રામ લાધરામણી બાવીસ તારીખે થઈ પછીની આ પેલી રામનવમી એટલે સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કોંગ્રેસ કાર્યકરોએ લગાવ્યા જય જયશ્રી રામના નારા અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જયની ઠોમરે રામ નવમીના નિમિત્તે રામજી મંદિર ભગવાન રામના દર્શન કરી આરતી કરી આ સમયે કોંગ્રેસ કાર્યકરો પણ જોડાયા ભગવાન શ્રી રામ ભારત દેશ અને વિશ્વમાં વસતા તમામ ભારતીયોને શક્તિ પૂરી પાડે બળ પૂરું પાડે અને પોતાના જીવનમાં આગળ વધવા માટેના આશીર્વાદ એમના અમારા માથે સદાય રહે એવી આજે રામનવમીની ભગવાન શ્રી રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજીની આરતી કરીને પ્રાર્થના કરી દાહોદના ફતેપુરાના બાર સલેડા ગામે બાળ લગ્ન અટકાવવામાં આવ્યા સગીર વયના બાળકની જાન નીકાળવામાં આવી રહી હતી તે જ સમયે બાળ સુરક્ષા એકમના અધિકારીઓ ત્યાં પહોંચ્યા અને વાલીઓને પોલીસ સ્ટેશન લઈ જઈ સમજણ આપવામાં આવી હતી સમજાવટ બાદ લગ્ન મોકૂફ રખાયા હતા વલસાડના પારડી નજીક નેશનલ હાઈવે પર વિચિત્ર અકસ્માત સર્જાયો પૂર ઝડપે પસાર થઈ રહેલા ટ્રકે કાબુ ગુમાવતા ટ્રક સર્વિસ રોડ એક ગેરેજમાં આવી ગયો હતો અકસ્માતમાં ગેરેજમાં પંચર બનાવી રહેલા મોહમ્મદ આફરોઝનું ઘટના સ્થળે જ મોત થયું જ્યારે અન્ય એક યુવકને ઈજા પહોંચી બનાવ બાદ આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા પારડી પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી

યુવકે સાત લાખના હપ્તા આપવામાં આવશે તેવું સમાધાન થયું હતું આ ટોળકીએ યુવકના હાથમાં રહેલી ચાલીસ ની સોનાની વીંટી લઈ લઈ લીધી હતી પોલીસે હિના વાઢેર નરસિંહ ઠુમ્મર રાહુલ પરમાર અને હિના વિરડિયાની ધરપકડ કરી વધુ કાર્યવાહી શરૂ કરી મોબાઈલથી મિત્રતા બાંધી વોટ્સઅપ ચેટ કરેલ ત્યારબાદ પોતાના ઘરે અહીંયા જોશીપરા બોલાવેલ એવું બાનું બતાવી અને આ જે યુવતી છે હિનાબેન કાનજીભાઈ વાઢેર તેમને બંને ન્યૂડ થયેલા અને આ જે ફરિયાદી છે તેના આ પ્રકારના ફોટો પાડી લીધેલા હવે નજર કરીશું ટોપ થ્રી ન્યૂઝ પર અયોધ્યામાં ભગવાન ને કરાયું સૂર્ય તિલક મોટી સંખ્યામાં ઉમટ્યા ભક્તો રામ જન્મોત્સવ ની ઉજવણી રાજકોટમાં પરેશ ધાનાણીના ભાજપ પર પ્રહાર કહ્યું કોંગ્રેસનો બધો કકડાટ ભાજપમાં ગયો રૂપાલા સંભવિત પ્રતિસ્પર્ધી રામ રામનવમીની શોભાયાત્રામાં લલિત વસોયાનો અનોખો અંદાજ તલવાર રાસ અને ઢોલ વગાડતા નજરે પડ્યા છેલ્લા એક સપ્તાહમાં અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના બી પોઝિટિવ કેસ નોંધાયા અમદાવાદના વિવિધ વિસ્તારમાં દૂષિત પાણીના કારણે પાણીજન્ય રોગમાં પણ વધારો થયો અમદાવાદના પશ્ચિમ ભાગમાં આવેલી સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન ઓપીડીમાં કુલ નવ કેસ નોંધાયા જ્યારે તેમાંથી આઠસો દર્દીઓને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ભરતી કરવાની ફરજ પડી તો મચ્છરજન્ય રોગોમાં ડેન્ગ્યુને એક્યાસી સેમ્પલ લેવામાં આવ્યા જેમાંથી બે કેસ પોઝિટિવ આવ્યા તદુપરાંત ચિકનગુનિયાના નવ અને મેલેરિયાના એકસો કેસમાંથી એક પણ કેસ પોઝિટિવ આવ્યો ન હતો આ ઉપરાંત જડા ઉલટીના ચાર કેસ નોંધાયા તથા વાયરલ હિપેટાઇટિસના સાત કેસ નોંધાયા તદુપરાંત ગત સપ્તાહમાં વાયરલ ઇન્ફેક્શનના તેરસો બેતાલીસ કેસ નોંધાયા હતા ગત સપ્તાહમાં પાણીજન્ય રોગ ટાઇફોઇડના એકતાલીસ કેસ નોંધાયા હતા આ ઉપરાંત સ્વાઇન ફ્લુના અગિયારમાંથી પાંચ દર્દીઓનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો આ વર્ષે કેસર કેરી ખાવા મળે તો સારું ગીરમાં કેરીના આંબા પરથી કેરીઓ ખરી રહી છે જેથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે ગીર જિલ્લાના ગીરમાં આવેલી આંબાવાડીને આપ જોઈ શકો છો કેરીઓ રહી છે તો અસંખ્ય કેરી આંબાની નીચે જમીન પર ખરી પડી છે નીચે પડેલી કેરીઓ માર્કેટમાં પાંચ રૂપિયા કિલો પણ કોઈ લેતું નથી બીજી તરફ આંબાવાડી રાખીને બેઠેલા ઇજારાદાર હાલ ચિંતામાં છે આંબા પરથી કેરીઓ ખરી પડશે તો વધશે શું હવે તો આંબાઓમાં ફૂટ ફ્લાવરિંગ પણ અટકી ગયું છે દસ દિવસ પહેલા જે નાની કેસર કેરીના એક કિલોના ભાવ પચાસ થી સાહીઠ રૂપિયા હતા તે કેસર કેરી પાંચ રૂપિયામાં ખેડૂતો પાસેથી વેપારી ખરીદી રહ્યા છે છે ગત વર્ષની આ આ વખતે માર્કેટમાં માત્ર સંભાવના ઘટનાને લઈને કૃષિ વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ વર્ષે પ્રથમ તબક્કાનું ફ્લાવરિંગ આવ્યું છે બીજા અને ત્રીજા તબક્કામાં ફ્લાવરિંગ નહીં આવશે રાત્રે પડતી ઝાકળ અને દિવસની ગરમીના કારણે કેરીઓ આંબા પરથી ખરી રહી છે આમ આ વર્ષે માર્કેટમાં ઓછા પ્રમાણમાં કેસર દેખાય તો નવાય નહીં રાજ્યમાં સતત દિવસથી વાદળછાયું વાતાવરણ છે આંશિક રાહત છે પણ હવે રહેવું પડશે તૈયાર હવામાન વિભાગે આજથી વધારો થવાના સંકેત આપી દીધા છે રાજકોટ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચે તેવી શક્યતાઓ છે આજથી રાજ્યભરમાં અકળાવતી ગરમી પડવાની શક્યતાઓ છે હવામાન વિભાગના મતે જૂનાગઢ પોરબંદર અને કચ્છના કેટલાક વિસ્તારમાં ભારે ગરમી પડવાની આગાહી છે રાજકોટની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી તાપમાન સતત વધી રહ્યું છે હાલ તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રી સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે રાજ્યમાં સંભવિત હિટ અસર સામે આગોતરા આયોજન માટે સીએમ સ્થાને બેઠક યોજાઈ આઠ વિભાગો સરકારે

બે હાજર ઓગણીસ ની લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે હસમુખ પટેલની ની એકસઠ પોઈન્ટ ટકા મત વિજય બન્યા હતા જેમાં તેમને સાત લાખ ઓગણપચાસ પ્રાપ્ત કરી હતી કોંગ્રેસના ગીતા પટેલને હરાવ્યા હતા આ બેઠક પર ફરી એકવાર ભાજપે હસમુખ પટેલ પર જ વિશ્વાસ મૂક્યો હતો તો સામે કોંગ્રેસે હેમતસિંહ પટેલ મેદાનમાં ઉતાર્યા છે પાટીદારો નો ગઢ કહેવાતી અમદાવાદ પૂર્વની લોકસભા ગ્રામ્ય વિસ્તારો તેમજ અમદાવાદ જિલ્લાનો સમાવેશ થાય છે નવા સીમાંકન બાદ બે માં અમદાવાદ શહેર માં પૂર્વ અને પશ્ચિમ લોકસભા બેઠક અસ્તિત્વમાં આવી બે માં પ્રથમ વખત ચૂંટણી યોજાઈ હતી અને તેના પ્રથમ સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના હરીન પાઠક હતા અહીં દેશના અનેક રાજ્યોમાંથી આવેલા લોકો વસવાટ કરે છે આ બેઠકમાં ઉત્તર ભારતીયો તેમજ સૌરાષ્ટ્ર તથા ડાયમંડ વેપારીઓનો બહોળો વર્ગ વસે છે એક જમાનામાં અહીં કાપડની મિલો ધમધમતી હતી અને મિલના ભૂંગળાના અવાજ સાથે દિવસની શરૂઆત થતી હતી ત્યારે છેલ્લા પાંચ વર્ષથી આ બેઠક પર રાજ કરતા હસમુખ પટેલની કામગીરીથી જનતા કેટલી ખુશ છે તે જાણવાનો પ્રયાસ કર્યો ત્યારે સાંભળો જનતાનો મિજાજ કે અમારે જે સાંસદ એ ઘર જેવા પરિવાર જેવા ઇન્સાન હે बहुत ही यानी कि हम कभी भी यानी कि कोई काम का भी बोलेंगे तो वो कभी ना नहीं बोलते और हमेशा हमारे साथ में रहते हैं और हमारे वार्ड में रहते हैं हमारे जैसे कि आरसीसी रोड का था जैसे पानी की लाइन का है गटर की लाइन का ये जो भी यानी कि समस्या का है वो तुरंत हल करते वो आप संतुष्ट है आपके सांसद से काम से हम संसद बहुत संतोष है काम बहुत जेन्यून है आखा आखी संसद में तब गए जाइने पूछो तो एक જમીન ઉપર રહેવાવાળા વ્યક્તિ છે બરાબર અને કોઈપણને નાની નાના કાર્યકર્તાને એ પણ ઓળખે છે કોઈપણનું કામ એ કાઢી આપે છે સંતોષ છે બિલકુલ બિલકુલ સંતોષ છે એટલે જ એમને રિપીટ કરવામાં આવ્યા છે કામ બહુ સારું છે અને ગમે ત્યારે એ લગભગ પાંચ વર્ષની અંદર ઘણી વખત અહીંયા આવી ચૂક્યા છે બધી જગ્યાએ અને એમની તરફથી રોડ રસ્તા પુલો બધું વ્યવસ્થિત બનાવેલું છે એમણે ગ્રાન્ટો બી સારી પાસ કરેલી છે આપનો અનુભવ શું કે છે એની અંદર કઈ આપણે કામ લઈને ગયા હોય કઈ કામ થયું હોય એવું અનુભવ એમને ત્યાં આપણે કામ લઈને ગયા હોય તો સંતુષ્ટ રીતે કામ કરી આપે છે બીજી તરફ અમને કેટલાક એવા લોકો પણ મળ્યા કે જેઓનો દાવો છે કે કોઈ કામ નથી થયા મોટા ભાગના કામ પશ્ચિમ વિસ્તારમાં થાય છે પૂર્વ વિસ્તારમાં કામ ગણીએ તો જે સો ટકા પશ્ચિમ વિસ્તારમાં થતા હોય એના હિસાબે દસ ટકા જ પૂર્વ વિસ્તારમાં થાય છે તમે બોપલનો બગીચો જુઓ કે ન્યુ રાણીપનો બગીચો જુઓ અને બાપુનગરનો બગીચો જુઓ અને સરસપુરનો બગીચો જુઓ

જયારે નવ લાખ સત્તાવન હજાર બસો ઓગણ સિત્તેર મતદાર છે તો એકસો તેર અન્ય મતદાર છે અમદાવાદ પૂર્વ લોકસભાની બેઠક પર વોટ સમીકરણ ઘણું રસપ્રદ રહ્યું છે ત્યારે જાતિગત સમીકરણ વિશે વાત કરીએ પાટીદાર વણિક દલિત મુસ્લિમ બ્રાહ્મણ રાજપૂત નવ ટકા અને એકવીસ ટકા અન્ય જાતિના મતદારો છે અમદાવાદ પૂર્વ ની બેઠક પર આવતી વિધાનસભા બેઠક પર નજર કરીએ તો અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક માં ગાંધીનગર દક્ષિણ દહેગામ વટવા નિકોલ

વાત રહી વિકાસની તો સતત મોટા મોટા કામો બાર હજાર કરોડના વિકાસના કામો મારા લોકસભા વિસ્તારમાં થયા છે એમાં સૌથી વિશેષ ખારીકટ કેનાલ ઉપર જે આરસીસી રોડ બની રહ્યો છે એનાથી આવનારા દિવસોમાં ત્યાં પરિવહન તો સરળ બનશે જ સાથે સાથે કોમર્શિયલ લાઈફલાઈન વિકાસ થશે અને એનાથી યુવાનોને રોજગારી પણ મળવાની છે લોકોને જે જીવન જરૂરિયાતની જે મૂળભૂત જે જરૂરિયાત છે એનાથી આજ દિન સુધી ભાજપનું શાસન રહ્યું છે અને વંચિત રહ્યા છે લોકો ના શિક્ષણની કે ના આરોગ્યની અને તમે જુઓ છો છાપાઓમાં પણ આવે છે મીડિયાઓમાં પણ આવે છે કે એમનું જે તંત્ર છે મહાનગરપાલિકાનું ઉભરાતી ગટર ને પોલ્યુશનનું પાણી આજે નિકોલ જેવા વિસ્તારમાં કે જે સમગ્ર વિસ્તાર સોસાયટીઓનો છે ત્યાં છ છ મહિના સુધી લોકો ટેન્કરોથી કે પાણીના બોટલોથી પાણી મંગાવીને પાણીના કેરબાઓથી લોકો ચલાવી રહ્યા છે આ બેઠક ભાજપની પરંપરાગત બેઠક ગણાય છે જોકે આ વખતે બંને ઉમેદવાર પાટીદાર છે એટલે આ મતદાતાઓ કઈ તરફ વળે છે તે જોવું રહ્યું